હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. તો પહેલાં તો આપણે નવા વોઇસ સાથે મળીશું આજે, મારા વોઇસ સાથે. કાલે તો ભાભી કરે નહોતા, એની સિવાય મને કોઈ સપોર્ટ કરે નહીં અને મારો અવાજ તો કંઈ ખુલતો નહોતો. અને ભાભી એમના પપ્પાના ઘરે વહી ગયા એટલે હું વધી એકલી, એટલે આપણો વ્લોગ કન્ટિન્યુ પૂરો ન થયો, અધૂરો રહી ગયો. થોડી ક્લિપ છે ને કાલની સન્ડેની, એ હું આજના વ્લોગમાં એડ કરી દઈશ, પણ તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહો અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને દરરોજ વ્લોગ ટાઈમ ટુ ટાઈમ મળતો રહે. તો પહેલાં તો આપણે વ્લોગ ચાલુ કરી દઈએ અને 9:05 થઈ ગઈ છે. અને આજે કાલે સન્ડે ગયો, પણ મને લાગે આજે અમારા ઘરે સન્ડે હોય હશે, કેમ કે આજે બધું બહુ લેટ ચાલે છે થોડું. પહેલાં તો વૃક્ષોને કેટલા દિવસોથી નથી મળ્યા ને, તો વૃક્ષોને આજ મળી લેવાનું છે, કારણ કે હમણાં વૃક્ષો પણ બધા કટાઈ ગયા હતા. અને અહીંયા એક મેન ઇમ્પોર્ટન્ટ વાત કહેવાની છે, બધા વૃક્ષો તો બહુ સરસ હમણાં ખીલ ઠંડી, ગુલાબી ઠંડીમાં સરસ રહે છે કોળેલા, પણ અહીંયા એક સરસ મજાની જગ્યા હતી ને ત્યાં કુંડું હતું, મેં પણ મસ્ત ગુલાબનું અને કૂણા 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 મસ્ત ગુલાબ આવ્યા હતા, ઝીણા ઝીણા. એના હજુ ખીલા નહોતા પણ એનું ફૂલ નીકળ્યું હતું. ત્યાં શું થયું નહીં આપણે મમ્મી પાસેથી જ જાણી લઈએ.
ત્યાં છે ને શેરખાન પૂગી ગયા.
શેરખાન ખમો મમ્મી, તમે લબક ઝબક થાવ છો. પહેલાં તો હું લાઈટ ઉપર લે હજુ થાવ છો, આવતા રહ્યો આપણે બહાર. બહાર જેવો તો નજારો જ ન આવે ને, લાઈટ તો ફીકી પડે.
આની હારે થોડું કોઈ આવે.
એ રાહુલ એમ જ કહેતા, કુર્તીની રીલ્સ બનાવતા ને, એ આની હારમાં તો બધી લાઈટો ફીકી જ પડે છે. મેં કીધું એ તો
એટલે ન્યા જ તો માણસ છે એ લાચાર થઈ જાય છે ને, એટલે જ તો ટૂંકો પડે એટલે લાચાર થાય, નકર તો એને એમ કે હમ જવા દે, હું જ કંઈક કાંઈક છું.
ટૂંકો પડે છે માણસ. હું શું
જરૂર છે. એટલે બધાને સુપ્રભાત સાથે આજના જય શ્રી કૃષ્ણ. બધાને આજના સોમવારની ખૂબ ખૂબ શુભેચ્છા. અને જો દૂર હે ઉસે देख सकते हैं, समझ सकते हैं, जो निकट से निकट है उसे समझना कठिन है, और जो भीतर है उसे समझना तो लगभग असंभव है।
સુવિચાર બહુ સારો હતો, પણ આજે પણ હું તમને નહીં સમજાવી શકું. હું તો સમજી જાઉં છું પણ સમજાવી ન શકું, એટલે તમે બધા સમજી લેજો. અને આપણે જે ગુલાબના ફૂલની વાત થઈ હતી ને એ તો ઇમ્પોર્ટેન્ટ વાત છે, એટલે એ તો જાણી જ લેવાની છે.
જ્યારે ગુલાબને કળી આવે અને જેવું ફૂલ બનવાનું ખીલવાનું હોય ને એવી તૈયારી થઈ જાય ને ત્યાં અમારે શેરખાન પૂગી જાય અને બધી કળી તોડી નાખે. એટલે કાલ તો મને એટલો એની પર ચીડ ચડીને કે એને બે તમાચા પણ ખાધા કળી તોડીને એટલે.
અને એ
અને કુંડું હોતન મેં ચેન્જ કરી નાખ્યું.
તમે સાંભળો, એમાં કેવું હતું મમ્મી, હું ઉપર હતી, પછી હું આવી નીચે, આપણે કેમ નવી વહુ ત્યાં સ્વાગત કરવા રહ્યું, કળિયું આમ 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 ફરતી, મારો તો જીવ વયો ગયો. મેં કીધું આ શેરખાન તો પગી ગયા. મેં ઉપડીને હાવણે લઈને ભરી લીધું. હમણાં હા, મેં કીધું હમણાં બા આવે ને એટલે થોડુંક સ્વાગત કરે.
બધી ખોલી નાખી હતી.
એટલે મમ્મી આવ્યા ઉપરથી, એમને મેં વાત કરી ત્યાં નીચેથી શેરખાન આવ્યું અન શેરખાનને પકડી લીધો ઝાડમાં.
અને પછી ઝપટું પડી.
પછી કઈ શેરખાનને ઝાપટું પડી છે.
કારણ કે ધોલાઈ કરવી પડે એમ હતી. વારે વારે તોડી નાખતો તો બે વાર સમજાવ્યો કે નો તોડાય, જે જે વાલાનું કહેવાય નો તોડાય, તો સમજ્યો નહીં.
એમાં હું મને
એટલે કાલ તમાચા પડ્યા બે.
એટલે મને ઈ કળિયું જોઈને આમ પેલા તો દુઃખ જ લાગ્યું, કેવા સરસ.
બહુ દુઃખ લાગ્યું.
મેં કીધું આ ખીલા છે અને થોડાક નહોતા, એના ઉપરથી મને આઈડિયા આવ્યો.
ચાર હતા,
હા, તોડેલા હતા ને અને વેરેલા હતા ને, એના ઉપરથી આઈડિયા આવ્યો કે હશે બે ત્રણ જ એમ.
ચાર ગુલાબ હતા.
એટલે મેં કીધું પૂરું થઈ ગયું છે. એટલે મેં કીધું આ મમ્મીને કુંડું, મેં કીધું મને હતું જ કુંડું જ ફેરવવું જોશે, કારણ કે એનું તો પાછું વળી ભૂલાઈ જાય, રમતમાં જીવ વહી ગયો હોય તો.
મને બહુ જીવ બળ્યો.
સારું કર્યું ફેરવી તો ન ભૂલાય તો સારું, પણ ફેરવી નાખ્યું ને આપણે સેફટી રાખીને માંડ માંડ ત્રણ કળી આવી હોય એમાંય વહી જાય તો એમ.
કાંઈ એવી ભૂલાઈ નથી જાતું, લખણ પડી ગયા છે એવા. એમ તો થયું કેટલું હું સાચું.
હા એમ
અને દેશી ગુલાબ છે એટલે એમાં રોજ ન ખીલે.
કેટલું સરસ કળી હશે, કેવી કૂણી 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 આમ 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 ફૂદડી વેરી હતી એને, કેવી એને પાસ ખોલી ખોલીને ફૂદડી વેરી હતી શેરખાન.
એ લઈ લીધું હોત ને તો એ મોટો થાય ને ત્યારે બતાવવા થાય.
એમાં હું મમ્મી કાલ લેવાનું નહીં એનું કારણ હતું ને, હું શું બોલું, હું સંભળાવું.
હા, તમારે તો સ્પીકર તમે જમા કરાવી દીધું હતું.
હા, અને હું બધુંય લઈ લે તો તમ તારે શેરખાન વાળો. આપણે ભાભીને મળે તો આમાં ભાભી ન હોય ને એટલે તો એન સિવાય મારે છે ને કોઈ સપોર્ટ જ ન કરે તમારા સિવાય મને.
શું કરું કે
પહેલા તો આ નળ બંધ કરી દો, કારણ કે મેં સ્પીકર લગાવ્યું નથી.
એમાં હું છે, એમાં શું છે, દેરાણી જેઠાણી વગરનો સપોર્ટ ન હોય.
હમ સાચી વાત છે. આમ આમ જો કાલ આમ બહાર ગયા સૂપ પીવા તો એક ભાઈ કે આવ્યા દેરાણી જેઠાણી, આમ આમ આપણું સાપ પડી ગઈ છે દેરાણી જેઠાણી, માર્કેટમાં નામ બોલે દેરાણી જેઠાણી, દેર ભોજાય એમ કે ઘણા દેર ભોજાય દેરાણી જેઠાણી. એટલે તમે પાછા મોન ના મોય બે બાજુ,
મારે બે બાજુ રહેવું, મારે બે બાજુ રહેવું પડે.
બે બાજુ લાડો
તમે બે જણા બાદ હતો, મારે વચ્ચે રહેવું ન પડે.
હાલે. એ સારું છે, તમે વચ્ચે છો ને. તો કાલનો દિવસ કેવો રહ્યો?
મસ્તીનો.
મજા આવી ગઈ? પેંડા જેવો ને પેંડા લાવ્યા હોતન, પેંડા જેવો દિવસ તો રહ્યો પણ પેંડા લાવ્યા હોતન. પપ્પાના ઘરે ગયા હતા ને તો ત્યાં મામાના ઘરે જાય અને ભાણી અને ભાણેક્યું કાંઈ વેન ન કરે મને. અમાર મનસ્વીએ પેંડાનું વેન કર્યું ને એના મામીએ એવા મસ્તીના પેંડા બનાવીને મોકલા ને તમને એમ લાગશે કે આ તૈયાર પેંડા છે. જો, એટલા સરસ પેંડા, મને તો આમ ખાલી જોઈને જ મોઢામાં પાણી આવે છે, ભલે ખાવાના નથી.
આપણે નાના હતા ને ત્યારે આવા પેંડા ખબર છે, રૂપિયાની એક પેંડો મળતો.
રૂપિયાની એક પેંડો, કેવા ચસવાળી ચસવાળી ખાતા, સાટી સાટી પેંડા નહીં, સાટી સાટી ખાતા. આવું કોણે કોણે કર્યું છે નાનપણમાં? કોમેન્ટ જરૂર કરજો આ બાબતે. કોમેન્ટ તો કોઈ ભૂલતા જ નહીં કે પછી ટીકડો હોય કે પેંડો હોય, ગમે એ લેવીને તો ચાટી ચાટીને ખાઈ.
ઓલી પીપરમેન્ટ ને ઓલી દૂધનો ટીકડો આવતો અને ઉપર ટોપરું લગાવેલું વ્હાઈટ કલરનો ટીકડો.
ગમ અરે પાર્લેજી બિસ્કીટ ને બિસ્કીટ ને
હે Reshu? પાર્લેજી બિસ્કિટ તો તાવ આવે ને ત્યારે જ મળતા.
કોરે કોરે ખાઈ જાય ને વચ્ચેનું ક્યારે ખાઈ કઈ
એમ ખાવાનું કારણ શું?
એ કોને ખબર, મજા લેતા.
એમ ખાવાનું કારણ એ કે ઝાઝો ટાઈમ સુધી પૂગે,
હા, એ વાત બરોબર.
કારણ કે એ વસ્તુની એક કિંમત હતી, ભલે ઓછી મળતી પણ કિંમત હતી. એટલે કિંમત હતી ને એટલે આજે યાદ છે. આજે આપણા બધા બાળકોને બધું ફૂલ ફેસિલિટી મળે છે, જે ખાવું હોય, ન ખાવાનું જ તે સમજી લે, બધું મેરી મસાલાવાળું કેમિકલ નાખેલું, તો એની કિંમત છે?
નથી.
એ ભવિષ્યમાં 10 વર્ષ પછી યાદ કરી શકશે? 20 વર્ષના એ જ્યારે થશે ત્યારે યાદ કરી શકશે કે અમે આવી રીતે આવી રીતે ખાતા હતા? નહીં, કારણ કે યાદ વહી ગઈ છે હવે.
નહીં,
ખાલી છે ને આવ્યું, ખાઈ લીધું, પૂરું.
બરાબર. અને પણ તઈ પાર્લેજી બિસ્કીટ નાનું હતું ને એ રૂપિયાનું, અને મોટું કંઈક 4 કે 3.5 રૂપિયાનું આવતું હતું.
રેશુ, તને કહું, આ લોકો તો બોન બોન બિસ્કિટ ખાતા.
હા, સાચી વાત છે.
આપણને બોન બોન મળ્યા?
બોન બોન ક્રીમ વાળું જ નથી જોયું. હારા વાનને દી ક્રીમ વાળું.
પાર્લેજી મળે. પાર્લેજી તાવ આવે ત્યારે મળે, પછી કાંઈ કોઈ ન લઈ દેતું. પણ તને તો ખબર છે સેતુ કે આ લોકો પહેલેથી ખાનદાની રહીશ, નવાબ જાદા જ છે બધા.
અને સાચી વાત છે,
હવે મારી હાહુ એ અને મારી ગઢી હાહુ એ આથેલી બદામ ખાધી હોય તો પછી બધા ખાનદાની રહીશ જ કહેવાય ને.
ખાનદાની જ કહેવાય. અને બાપડી એવું બધું જ ખાધું પાર્લે. અને તાવ આવે ને ત્યારે આઈસ્ક્રીમ મળે ને ત્યારે ડબ્બી તો ઈ વેનીલાની ડબ્બી જ મળે.
નહીં, મેં જ નથી ખાધી આઈસ્ક્રીમ હો.
અરે ઈ તો અમે મને મારા મોટા પપ્પા લાઠી અમારે નજીક થાય
એમ લાઠી જાય ને ત્યારે ઓલા પણ ખોડિયારમાં આઈસ્ક્રીમ ખાતા, પણ એ ક્યારે ખબર છે?
ખોડિયાર. હા,
આઠમું, નવમું, દસમું ભણતા ને ત્યારે, ત્યાં સુધી નહોતી ભાળે.
ત્યારે મેં તો તમે નાના ફેમસ કસાટા ખાધેલા આઈસ્ક્રીમના, બહુ મજા આવે.
હા, કસાટા અમે બોર્ડની એક્ઝામ દેવા જતા ને તો
હા, બસ મેં તઈ જ ખાધેલા છે, તઈ જ ચાખ્યા છે.
એટલે આમ આમ યંગ થયા ને ત્યારે ખાધી હતી આઈસ્ક્રીમની ડેબી. નાના હતા ને ત્યારે આઈસ્ક્રીમની ડેબી નહોતી ભાળે.
ના ના ના,
નાના હતા ને ત્યારે શીંગ, ઓલી શીંગ ને ગોળ નો ગાંગડો અને તલ ને મોરસ.
એટલે તો એટલા હાથ પગ અત્યારે હાલે છે. પછી આપણી પછીની જનરેશન હશે ને એ મને લાગે છે કે 25 25 હું 15 પછી અત્યારથી જ કેવા દુખાવા, એપેન્ડી નાના નાના હોય ત્યાં એપેન્ડી, કેન્સર, શું નથી બીમારી 2.5 વર્ષના છોકરાને.
જો પેલી વાત તો ઓરિજિનલ ખાવાનું એ ગયું. બીજી વાત કે જે ખાશો તે બધું જ કેમિકલ વાળું,
અને બીજું વાતાવરણ.
અને વાતાવરણમાં શ્વાસ લેશો તો એમાંય કેમિકલ, પાણી પીવો છો ત્યાંથી માંડીને જે શરીરમાં તમે અંદર આ નાખો છો એ બધું જ કેમિકલ વાળું.
ગાય દૂધ થોડા આવે, ગાયના દૂધના બોગડાને, જર્સી ગાયના દૂધના, ભેંસુન ગાયના.
ઈ માં દોય આવે, ઈ માના હાથના દૂધના દોયેલા.
અને તોય પચી જાતું, કાચું દૂધ પચી જાતું. મલાઈ વાળું મલાઈ કાઢી કાઢીને પાવીશ તોય પચતું નતું. મમ્મી આ દવા જોઈને શું કે ખબર છે કાલ યુવરાજ, આ કોની દવા છે મમ્મી?
તો ઈ લોકોને કેવા હશે? હા.
એને પાછમાં સવાલ બહુ, મેં મને નથી ખબર, તું પી લે, કોની દવા છે?
હે Reshu,
તું
આપણે ડાયરેક્ટ ફીણ વાળું પીતા તોય આપણને હદી જાતું.
હં
આને મલાઈ કાઢીને પાણી જેવું દૂધ હોય તોય ન હદે. કઈ જાતની ઓજરી છે બોલ.
ઈ તો વાત છે,
હવે તમે પીવો તમને ન હદે,
અમને ન હદે.
અમને ન હદે.
શરીર જ એવા થઈ ગયા
બાકી મેં કાચું દૂધ જ પીધું, ભાભીએ કાચું.
બધાય. પેલા ક્યાં કોઈ ગરમ કરતું?
હા, મલાઈ પણ દોઈને આવે 15 મિનિટ નો થાય ત્યાં પી લેવાય.
ટોટલી આપણે બધાય. અને ઘરની ગાયનું જ દૂધ હોય. અમે ગાયનું જ પીધેલું, તમે ગાયનું પીધેલું, આ લોકો ભેંસનું પીધેલું, રહે જ નવાજ જાદા હોય.
હા મમ્મી, બેન, હવે આપણે છે ને આગળની જનરેશન આપણે બા દાદા બનવી
લે આગી જા.
આપણે બધા
હા,
ત્યારે આપણે ભેહું ગાયું રાખવાનું થાય.
મને તો અત્યારથી છે શોખ.
માર નથી રાખવી, તાર રાખવી તો તું રાખજે.
હા જો મમ્મીને હજી ઈચ્છા છે, મમ્મીને બાકી રહી જાય.
મારે તો હજી ઈચ્છા છે કે એક ગાવડી રાખું અને ગાવડી માવડીની મારે સેવા થાય અને ઘરનું દૂધ પીવાય, છોકરાઓને મળે દૂધ, ઘી, દહીં, માખણ. એક ગાય તો પેટ ભરાઈ દે બધાયનું.
હાલને માંગરોળ તાલુકામાં ક્યાંક જગ્યા રાખી.
જો અને પછી પપ્પા આ જેમ ભાભી એની સ્ટોરી કહેતા હતા ને ઓલું કે તો આમ રોટલા કરતા હોય ને હું ખાટલે બેઠો હોય ને એવું મારા ભાઈ સ્ટોરી કહેતા, ઈ પપ્પા સેમ ઈ કરે.
જો તાર પપ્પા કેસ માંગરોળ તાલુકા
હો મમ્મી, તમ મમ્મી હા ઓ લે મમ્મી પણ નજર રાખ્યો.
નવાબ જાદા આવી ગયા.
ઓય મારી છોકરી, પણ ક્યાં તું? મેં કીધું હમણાં આયા બે છે, ક્યાં તો ઠેકીને આયા બે ગયો.
બે ચા આપે છે.
આપવાનું પાણી બાણી
હા
ઉઠીને તરત ચા મારે.
આપવાનું છે ને આજ? રેશમા પાણી આપવાનું છે ને આજ?
હા, ચા ના ભોગ. હા હાલો, હવે પ્રિયાંશને અમે કન્ટિન્યુ કરી દેવી અને પહેલા તો હવે રાહુલને મળી.
અરે.
જય શ્રી કૃષ્ણ રાહુલ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? એકદમ મજામાં જશો. અને આમ જોવો તમે મુંડન
ભાભી ભાભી સાંજે ભાઈના ઘરેથી, એમના ભાઈના ઘરે આવ્યા ને તો હું કે કેવા લાગે છે હવે તમને એવો ક્વેશ્ચન કર્યો,
રેશમા, રેશમાજીએ કીધું કેવો લાગુ છું મને કહેજો. દાઢીમાં સારો લાગુ છું કે દાઢી વગર થોડોક ઓછી દાઢી હોય એવો સારો લાગુ છે કે સાવ દાઢી ના હોય એવો સારો લાગુ છું? રેશમાજીએ તો મને કીધું છે કે આવી જ રાખવાની એમ,
મને આવી દીધું.
સમજ્યા? એટલે કે
જય શ્રી કૃષ્ણ અને નાસ્તો કરી આવો જાઓ, પછી મળે પાછા. ના જ બહુ બધું કામ છે, કહી દીધું એટલે જ એમ કહું છું, ઘણું બધું છે તો જાઓ કન્ટિન્યુ કર.
જય શ્રી કૃષ્ણ તો કઈ ન દીધા તો એમનો આજે ઘણું બધું કામ છે. કામ મારું ખૂટતું કેમ નથી?
એને જ કામ કહેવાય, ખૂટી જાય ને કામ ન કહેવાય. હા ઓકે,
કામ તો રોજ ઘણું હોય, ખૂટતું કેમ નથી?
ન ખૂટે એને જ કામ કહેવાય. આવું નહીં પૂછતા મને. તમારા વાળ એકદમ રેડી મમ્મી, તમ તાર હાસીને લે બધુંય રેડી.
યુટ્યુબરની મમ્મી જેવી લાગુ છે ને.
યુટ્યુબરના મમ્મી તમે તો રાજમાતા લાગો છો. યુટ્યુબરના મમ્મીની ક્યાં કરો છો?
રાજમાતાના તો આજુબાજુ બે ત્રણ દાસ્યું હોય, અહીં તો રાજમાતા દાસી થઈ જાય છે.
અમે
આને આમને રાજમાતા કરી કરીને ફૂલવે ફૂલવે ઢમઢોલ કરી દીધા છે.
કાંઈ ઢમઢોલ નથી થાય એકેય સાઈડ થી. તાર ક્યાં જાવું છે? તાર ક્યાં જાવું છે? હે?
ક્યાં?
કયો ને તમે.
નાટકમાં.
નાટકમાં નહીં, ગાર્ડનમાં.
ભાષા છે ને એ કોડવડ ભાષા છે.
ઈ હું આવે? ઈ હું હોય ગાર્ડન?
કેવું કે
ઈ કેવું હોય ગાર્ડન?
કેવું હોય?
ન્યા હું હોય?
ના, હું હોય કે મોટા મમ્મી?
મેં તો એવું ગાર્ડન કોઈ દી જોયું નહીં.
જો મોટા મમ્મી નથી જોયું, એને બતાય.
મેં નથી જોયું ગાર્ડન.
મોટી મમ્મી આખો દી ગાર્ડનમાં રહેતી.
એ તમને છે ખુદી નો રસ્તો દેખાડ દે હો.
અહીં લાય તને બતાવું, અહીંયા તને બતાવી દઉં બધું ગાર્ડન ને ગાર્ડન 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 ના પપ્પા.
પછી ગાર્ડન ને સડી દેખાય છે. કઈ ડે રે નહીં કા?
મોટી મમ્મી ને બા ને એની મમ્મી ને બધા આખો દી ગાર્ડનમાં રહેતા.
હા, હાસી વાત છે, બરાબર છે.
ગાર્ડનમાં જ જીવતા ને ગાર્ડનમાં જ મોટા થયા.
ગાર્ડનમાં રમતા ને બધું ગાર્ડનમાં જ તે.
એટલે હવે ગાર્ડન નો કેમ આપણને કેમ આમ બહુ મોહ ન લાગે કા? હમણાં બોરિંગ થઈ જાય. એ આપણું ગાર્ડન ને એ અત્યારનું ગાર્ડન, જમીન આસમાનનો ફરક.
એમ કરતા આમ થોડુંક ખુલ્લું વાતા એમ અમુક ગાર્ડન મોટા હોય, એમાં આ નવું બન્યું એમ થોડુંક સારું છે. આમ હા, અમુક બાકી છે.
હજી અંદર બધું બાકી છે ને. અને અહીંયા છે ને નુકસાની બહુ છે, બહુ નુકસાની છે, કારણ કે નાના છોકરાઓ આવે છે ને જે આમ કિશોર વયના, બહુ નુકસાની કરે છે, બધું ભાંગી તોડી બહુ નાખે છે.
અને આમે સરકારી હોય એટલે ગાર્ડન કેવું હોય.
કારણ કે એમાં છે ને કાંઈ નહીં, આપણા મૂનમાં ને એમાં જાય છે તો કાંઈ એવું ન કરે.
પણ એ આમ વચ્ચે કે નહીં, અને આ બરોબર બધું ફરતું રહેવાની એરિયો ને વચ્ચે ગાર્ડન એટલે પબ્લિક વધારે થાય.
મેં કીધું અહીંયા કરવા દીધું એ સારું કહેવાય, નકર આજુબાજુ સોસાયટી એ કાંઈ વાંધો ન ઉપાડ્યો.
હા,
બધું રેસિડેન્ટ જ છે ને, સાંઈ એન્ટલિયા, શ્યામ એન્ટલિયા, અને બાજુમાં શ્યામ કૃષ્ણ, શ્રી કૃષ્ણ, રામકૃષ્ણ, બધું.
એમ બધું ગાર્ડન તમે જોયું છે તો બેની ગાર્ડન કે નહીં?
અને એ કહેતા હતા
ક્યારે?
હું આમ જાઉં ને તોય જોતી જાઉં ને આમ આવું ને
કાલે એક બેન,
એમ નહીં, આમ અંદર જઈને જોયું એમ વાત છે.
ગાર્ડન નો ગમે.
કાલે એક બેન કહેતા હતા ને, કાલે એક બેન કહેતા હતા ને કે 10 વાગ્યા સુધી કે અવાજ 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 હોય કે 10 વાગ્યા પછી સાયલેન્ટ.
હા, એમ એટલે ઇનફ જ કહેવાય. 10 વાગ્યા સુધી તો હોય જ માણસો. બધા ધીમે ધીમે હાવ ઓછા થઈ જાય. 9:30 વાગે ને તો હા ઓછા.
વધી વધી 10:30 સુધી રહે.
એમાં હું છોકરાને સ્કૂલનું ટ્યુશન ને
પણ હજી આવવા દે એક ઉનાળો
તઈ વધારે છે.
ત્યારે કેવડાવશે.
અત્યારે શિયાળો હોય ને એટલે
આને હું આવું જોમ ચડે છે સડું, તેમાં ગુજરાત મોટું થઈ ગયું છે ભારત કરતા.
લોહી જ સટપટ્યું.
હાય, હું ભણતી ને ત્યારે મને પહેલી વાર આપણે ગામડે ભણતા હતા, પછી અહીંયા આવ્યા સિટીમાં, તે મારે બુધવારે કાંઈક ડ્રેસ અલગ હોય ને.
હા, બુધવાર અલગ હોય, ફ્રી ડ્રેસ હોય.
હા, તે મેં કંઈક શું પહેર્યું હતું તો એમાંથી નીચેથી અસ્તર બહાર આવ્યું હતું. તે કે એ તાર ગુજરાત મોટું થઈ ગયું ભારત કરતા. મેં મારે કાંઈ ભારત કરતા ગુજરાત મોટું નથી એમ. તે ઓલી મારી બીજી બેનપણી હતી ને, એ કે તને ખબર છે કે ભારત કરતા ગુજરાત મોટું કેમ? મેં કીધું નહીં. તો કે આ તારે ઓલું નીચે બહાર નીકળ્યું છે ને, એટલે એ કે એમ કે છે કે તારે ગુજરાત ભારત કરતા મોટું થઈ ગયું એમ. અરે ભગવાન, મેં કીધું આવી ખબર નહોતી અમને.
જોઈ, અત્યારે તમે કયો છો ને ત્યારે ફર્સ્ટ ટાઈમ મને ખબર પડી આ વાત.
હે,
હા.
ફોરવર્ડમાં કહેતા.
હા, એમ એટલે આવું ખ્યાલ નથી, પહેલી વખત સાંભળ્યું.
પછી હું છે ને ઓલા પણ મોલમાં લેવા ગઈ ને વસ્તુ, તો એમાં ઓલા કારીગરો રાખ્યા હોય ને, બધું અંબાવા હાટું બધું વસ્તુ મૂકવા હાટું ઠેકાણે, એમાં એક સરસ મજાનું ગીત ગાતો હતો, એને મોજમાં આવી ગયો હશે ને તે મોલના માલિક છે ને એ શું કે ખબર છે, એ અહીંયા આલી, એનું નામ લઈને કે છે કે અહીંયા આલી કે માઇક લઈ જાય કે માયક ઈ કે.
હા હા.
તે મેં મને નવાઈ લાગી, એટલે મેં એમ પૂછ્યું, મેં કેમ માયક આપવું છે ને? એ કે ગાય છે તો કઈ બધાને સંભળાય નહીં કે એમ. એ કે જોઈજો, કે હવે બંધ થઈ જાય, કે બોલશે નહીં કાંઈ. મેં કીધું તમારે સારું. કે તે કે અહીં ગાવા હાટું થોડા બોલાવ્યા છે કે કામ કરવા બોલાવ્યા છે?
તો એમ કે થોડીક તો મોજ લેવા જો કામ કરતા કરતા.
કોને ખબર. મેં કીધું આ બધા તો મેં કીધું ઓલા અંગ્રેજો ગુલામ બનાવ્યા તેમ બધા ગુલામ બનાવી દે.
હા, કામ કરતા કરતા પણ મોજ લેવી એ એક જીવનની કળા છે. કઈ એવું થોડું જ કામ કરતા હોય તો મોજ ન લે.
હા, મોઢેથી જ કામ નથી કરવું.
મોજ કરતા કરતા કામ કરવું. મોઢે જ નથી કરવું, મસ્તી કર. જો કેવી મસ્તી, જો આમ જો, ગત જન્મ ફાઈટર હશે મમ.
હા, એવું.
આપણે ગેમ રમીશ.
કઈ ગેમ?
ફુગો હોય અને કે ગ્લાસ નહીં પણ જામ ગ્લાસ રાખ દેવાના.
ફૂકા જ નથી આપણે ઘરે. સહનશીલતા તૂટી ગઈ, બંધ તૂટી ગયો.
આ બોન્ડિંગ તૂટી ગયું શું આજ આજ
આય આય, બંધ તૂટી ગયો, સેતુ બંધ.
જો આજના ગેમ સાંભળો.
આ સેતુ બંધ તૂટી. હા, ગેમ હાલ.
ગ્લાસ મૂકી દેવાની લાઈનમાં, ફુગો લેવાનો, ફુગોને છે ને ગ્લાસમાં નાખવાનો, ફૂ કરીને બીજા ગ્લાસમાં નાખવાનો, બીજા ગ્લાસમાં, બીજા ગ્લાસ, એમ કરીને 1 મિનિટનો ટાઈમ.
ઓકે, કાલે.
20 20 ગ્લાસ રાખવાના.
ઓકે, કાલે ડન.
કાલે નહીં, આજે.
કાલે દીકુ, એવું નથી, આજનો વ્લોગ એન્ડ તરફ જાય છે. કાલે ડન. કાલ તાર ફ્રેન્ડુને લેતા આવજે એટલે ગેમમાં ઓર મજા આવે. હા, હું કેવું મમ્મી, મનુએ કીધું ઈ કેવી ગેમ લાગી?
પોલીસને ફોન કરતો છે. હા, હારી.
એક્સરસાઇઝ થઈ જાય ને ફૂંક મારી મારી, પણ મારથી ફૂંક મરાય ને પાછી.
તું ફુગાર નહીં મારતી, ગ્લાસ ને માર દે. તને એવું તો આવડે. પછી તાર જેઠાણી તારી એક્ટિંગ કરશે.
રાહુલ વ્લોગનું એડિટિંગ કરતા કરતા હું કે ખબર આગળની ગેમમાં એ કે ત્યાં મમ્મી પણ બહુ ચીટિંગ કરી હો.
ચીટિંગ કરી છે. હા, તો અમારા સબસ્ક્રાઈબરે એમને એમ કીધું કે તમે ચીટિંગ કરી, કે તમારી તો કમેન્ટ આવશે નહીં કે
એ કે
ભરત, આ મને બહુ મારે છે.
ચીટિંગ કરી.
નહીં, આપણે સબસ્ક્રાઈબરો નથી કીધું હો. તો જો આપણે હવે ગેમ રમશું પણ કાલે.
આજે તો એન્ડ આપશું વ્લોગનો અને મારે અમે થોડોક હવે ફ્રી થઈને બધા ફેમિલીમાં મેમ્બર થોડીક બેસશું અને વાતો કરશું, ફેમિલી ટાઈમ સ્પેન્ડ કરશું. આપણા વ્લોગનો એન્ડ અહીંયા છે. કાલે મળીશું અને કાલનો વ્લોગ અધૂરો રહી ગયો તેમાં એવું તો મારો અવાજ કંઈ ખુલતો નહોતો, તો કાલની જે બે ક્લિપો છે ને એ પણ આજના વ્લોગમાં હું એડ કરી દઈશ. તો ચાલો કાલે સવારે મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.
કલર પનોઠી વાળીને કલર કરે,
હા, કારીગર, પ્યોર કારીગર હોય ને,
પ્યોર કારીગર કે ઓરિજિનલ કારીગર?
ઓરિજિનલ કારીગર. અને એક પાટિયાના 5000. કોઈ પણ ઓર્ડર દેવો હોય ને તો દઈ દેજો. એક પાટિયાના ખાલી ઓનલી ફોર સ્કીમ આલે છે અત્યારે, ઓફર 5000.
આવો સારો કલર કરવાનો 5000.
હા,
અને આ નીચે કરી છે લીલિયા રમણી.
એ તો પછી એ લોકોને સાફ કરવાનું જેને આપ્યું હોય ને એને.
એ સાફ કરીને જ જવું પડે. 5,000 5,000માં.
ના ના હો, કાંઈ નહીં ભાઈ, હાલો ને એટલું ડિસ્કાઉન્ટ સાફ કરી દેવું 5000માં. બીજું કાંઈ?
કાંઈ બીજું કાંઈ નહીં.
હા એમ. અને જો અમે બધું
તો અહીંયા બધું, અહીંયા બધા કામ કરવામાં અત્યારે બીજી જ છે. જો બધું બહુ કામ હાલે છે. હા, અહીંયા શોરૂમ ચાલુ કરવાનો છે તો કાંઈ એમનેમ થોડો થઈ જાય. રાહુલભાઈ જો આટા
એમાં જ મમ્મી ઘોડો એટલો ઊંચો કર્યો છે, હાઈટ વાળી કારીગર. મારે ટેબલ રાખવું જોઈએ.